હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ram જન્મભૂમિ પર રામ લલાની પ્રતિષ્ઠા થતા એડવોકેટ નિરજ જૈનની ગુલાબ જાંબુ તથા આઈસ્ક્રીમની બાધા પૂર્ણ થતાં રાજમહેલ રોડ ખાતે જાહેરમાં નગરજનોને આઈસ્ક્રીમ તથા ગુલાબ જાંબુ ખવડાવવામાં આવ્યા. પંદર હજાર લોકો નીરજ જૈનને શુભેચ્છાઓ આપવા તથા આઈસ્ક્રીમ તથા ગુલાબ જાંબુ આરોગ્યા. પાંચસો કિલો ગુલાબ જાંબુ તથા સત્તર હજાર આઈસ્ક્રીમનું વિતરણ કરાયું. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ દ્વારા જણાવવામાં આવ્યું કે આજે તેત્રીસ વર્ષ પછી એડવોકેટ નીરજ જૈન અયોધ્યામાં જ્યાં રામલલાની પ્રતિષ્ઠા ન થાય ત્યાં સુધી પોતાને ગમતા ગુલાબજાંબુ તથા આઈસ્ક્રીમનો ત્યાગ કર્યો હતો. ત્યારે નીરજ જૈન ઓગણીસો નેવુંમાં કાર સેવા કરવા ગયા હતા અને મુલાયમસિંહની પોલીસના લાઠીચાર્જનો ભોગ પણ બન્યા હતા. ત્યારે તેમણે અયોધ્યા ખાતે બાધા લીધી હતી અને તેઓ અગિયારસો કિલોનો દીવો લઈને અયોધ્યા ગયા હતા અને રામલલાના દર્શન કર્યા. અને હવે જ્યારે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલાની પ્રતિષ્ઠા ધામધૂમપૂર્વક થઈ છે, ત્યારે આજે હાથીપોળના નાકે રાજમહેલ રોડ ખાતે જાહેર સ્ટેજ બાંધી નગરજનોને આઈસ્ક્રીમ તથા ગુલાબજાંબુ ખવડાવ્યા. આજના કાર્યક્રમમાં પૂર્વ મેયર અને વુડાના માજી ચેરમેન નારાયણભાઈ પટેલનું પૂર્વ સેનેટ મેમ્બર દીપક શાહ તથા કમલભાઈ પંડ્યા, ભાજપા પૂર્વ મંત્રી તથા કોર્પોરેટર અશોક પંડ્યા, ધર્મયાત્રા સંઘના શૈલેષભાઈ શુક્લ, કાઉન્સિલર ધર્મેશ પટની સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને એડવોકેટ નિસર્ગ નીરજ જૈન દ્વારા વધુ વિગત જણાવવામાં આવી.
અહીંયા રાજમહેલ રોડ ખાતે હાથીપોળના નાકે સરસ મજાના આઈસ્ક્રીમ અને ગુલાબજાંબુનું વિતરણ થઈ રહ્યું છે.
રામ પ્રસાદ.
આ રામ પ્રસાદ છે. આનું મુખ્ય કારણ આપણી સાથે હિન્દુ એવા નેતા એડવોકેટ નીરજ જૈન છે. એડવોકેટ નીરજ જૈને જે બાધા રાખી હતી આજથી તેત્રીસ વર્ષ પહેલા, આ બાધા શું હતી અને આજે કઈ ખુશીમાં આ ગુલાબજાંબુ અને આઈસ્ક્રીમનું વિતરણ જાહેર રસ્તા ઉપર રામ ભક્તોને વિતરિત કરે છે એ આપણે નીરજભાઈ પાસેથી સાંભળીએ.
ઓગણીસો નેવુંમાં કાર સેવામાં ગયો હતો ત્યારે ત્રીસ ઓક્ટોબરે રામલલાના મંદિર પાસે જ બાધા લીધેલી કે જ્યાં સુધી અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય દિવ્ય મંદિર નહીં બને ત્યાં સુધી ગુલાબજાંબુ નહીં ખાઉં. ત્યારબાદ ઓગણીસો ને બાણુંમાં ફરી કાર સેવા જવામાં મોકો મળ્યો ત્યારે ફરી નક્કી કર્યું કે જ્યાં સુધી રામલલાનું ભવ્ય મંદિર નહીં બને ત્યાં સુધી આઈસ્ક્રીમ નહીં ખાઉં. એમ તેત્રીસ વર્ષથી ગુલાબજાંબુ ને એકત્રીસ વર્ષથી આઈસ્ક્રીમ નથી ખાતો. હમણાં જ બાવીસ જાન્યુઆરીએ ભારતના યશસ્વી વડાપ્રધાન અને આધુનિક ભારતના રાષ્ટ્રપિતા એવા માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ભવ્ય રામ મંદિર બન્યું અને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. અને આ પ્રસંગે મેં એવું નક્કી કર્યું, કારણ કે ફરી અયોધ્યા જઈ આવ્યો, અયોધ્યાથી રામલલાનો પ્રસાદ લઈને આવ્યો અને એ પ્રસાદ આ ગુલાબજાંબુમાં ભેળવી બધાને રામલલાનો Vadodara ના જનોને પ્રસાદ ખવડાવવા. અને નક્કી કરેલું કે હું પ્રસાદ ખાઈશ, સાથે સાથે બધાને પ્રસાદ ખવડાવીશ. એટલે આજે પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન રામે મને એવું સૌભાગ્ય આપ્યું કે બધા Vadodara શહેરના લોકોને ગુલાબજાંબુ અને આઈસ્ક્રીમ ખવડાવી શકું અને Vadodara શહેરના નાગરિકોનો આભાર માનું કે બધા જ લોકો મારી બાધા પૂર્ણ કરવામાં અને મારી સાથે ગુલાબજાંબુ અને આઈસ્ક્રીમ ખાવા માટે બધા પધાર્યા. એ બદલ હું સર્વે Vadodara નાગરિકોનો આભાર માનું છું અને રામનો પણ આભાર માનું છું કે તમે મને એવી શક્તિ આપી કે જેના કારણે Vadodara ના લોકોને હું આઈસ્ક્રીમ અને ગુલાબજાંબુ ખવડાવી શક્યો.
આજે કેટલા કેટલો આઈસ્ક્રીમ, કેટલો ગુલાબજાંબુ વિતરિત થયો?
એટલા જ માટે પંદર પંદર હજાર લોકો સુધી પહોંચે એટલો ગુલાબજાંબુ ને એટલો આઈસ્ક્રીમ વિતરિત થયો છે. પાંચસો કિલોથી વધારે ગુલાબજાંબુ અને પંદર હજાર ગ્રામ આઈસ્ક્રીમના વિતરણ કર્યા છે. ભગવાન રામની આ કૃપા છે.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
આજે આપણી વચ્ચે Gujarat વિધાનસભાના દંડક માન્ય બાળુભાઈ શુક્લ, કારેલીબાગ વિધાનસભા, આપણી રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને નીરજભાઈના ખાસ મિત્ર છે, એવા બાળુભાઈ આપણી સાથે છે. નીરજભાઈએ જે બાધા રાખી હતી, બાળુભાઈ, આપ એના માટે શું કહેશો ને આજે શું ઉત્સવ થયો?
નીરજભાઈ એક એવા હિન્દુવાદી નેતા છે કે જેમને રામ જન્મભૂમિના આંદોલન વખતે ગુલાબજાંબુ અને આઈસ્ક્રીમ ન ખાવાની જે બાધા લીધી હતી કે જ્યાં સુધી શ્રી રામલલા નિજધામમાં વિરાજતા નથી ત્યાં સુધી તેઓએ ત્યાગ કર્યો હતો. અને આજે જ્યારે રામલલા નિજધામમાં બાવીસ તારીખે બિરાજ્યા છે ત્યારે નીરજભાઈ દ્વારા આ પ્રકારનું એક સુંદર મજાનું આયોજન કર્યું છે કે Vadodara ના તમામ નાગરિકોને ગુલાબજાંબુ અને આઈસ્ક્રીમનું જ્યારે તેમના તરફથી એક ભેટ અપાઈ રહી છે, પ્રસાદ તરીકે અપાઈ રહ્યું છે, ત્યારે નીરજભાઈનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, આભાર માનું છું કે તેમના કારણે આજે Vadodara શહેરના ખૂબ દિગ્ગજ નેતાઓ પણ અત્રે ઉપસ્થિત થયા છે અને હિન્દુ સમાજની લાગણી સાથે તેઓ વારંવાર જોડાયેલા, સતત જોડાયેલા છે અને સતત કામ કરતા અને કાર્ય કરવા નીરજભાઈને ખૂબ ખૂબ અભિનંદન.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.